નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોડાસા તાલુકાના ફૂટા ગામે બે જૂથ વચ્ચે બબાલ, જમીન વિવાદને લઈને મામલો બીચક્યો. એક જૂથે બીજા જૂથને માર મારતા એસપી કચેરી પીડિતો પહોંચ્યા. ન્યાયની માંગ સાથે એસપી કચેરી ખાતે પીડિતો પહોંચ્યા. ટીંટોઈ પોલીસ મદદ ન કરી હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા.
પગી ભલાભાઈ નરસિંહભાઈ, ગામ મલેકપુર. મારી સાસરી થાય ફૂટા અને બે ત્રણ દિવસથી અમે કેસ મેલ્યો હો. બે નંબરમાં જમીનમાં નમો ગાલે અહીં આ લોકોએ અને અમોને મારા મારા સાસુને, મારા કાચીને, મારા કાકાને બધાને મારી મારીને અને બે મારા કાકાજીને અને કાકા મારા હાહરાને અંદર કરી દીધા. ત્રણ દિવસથી અમે કેસ મૂક્યો છે અને પોલીસ સ્ટેશન પોલીસવાળા કોઈ બેદરકારી રૂપે અમને મારવા આવો અને ધક્કામ ધક્કી કરે છે. અને જ ઘેર જઈએ તો મામા જો લગન અમને ન્યાય નહીં મળે ત્યાં લગન જિલ્લા કચેરી અમે આ હોય જ રહું, ન્યાય નહીં મળે તો લગન.
ગામનું નામ ફૂટા અને ફૂટાથી અમે આવીએ છીએ. ગીતાબેન, અમારા ઘરે અ, આજે પોલીસવાળા હતા. અમે ઘેર કોમ કરતો હતો, અમે કોઈ બોલે નતો અને હમણાં મને કે ફોન કરીને કીધું એટલી એટલી પોલીસવાળા તરત આવી ગયા. તરત આવીને આ બે ભાઈ ઊભા રહ્યા હતા, એમનું લઈને તરત પકડીને જતા રહ્યા અને પેલો એ મને હુમલો હુમલો કર્યો અને બધાને મારકૂટ કરી અને બધાનો કપડો એ ફાડી આલે છે. વાર હાય આવીને મારે છે મને.